આગળ વાત કરીએ તો હાલોલની ટોટો કંપનીના ત્રણસો પચાસથી વધારે કર્મચારીઓ છેલ્લા પચાસ દિવસ કરતાં વધુ સમયથી હડતાલ પર ઉતરેલા છે. કંપનીના કામદારો સાથે પક્ષપાત કરવામાં આવી રહ્યો હોવાનું આક્ષેપ પણ હડતાલ પર ઉતરેલા કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે. સાથે જ તેમણે પોતાની માંગણીને લઈને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. કંપની તેમને કામ પર પરત ન લેતા તેમણે આખરે ધરણા શરૂ કર્યા છે. તેમજ આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. કર્મચારીઓએ આજે મદદનીશ શ્રમ આયુક્તને કચેરી ગોધરા ખાતે ધરણા શરૂ કર્યા હતા અને કંપની સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. હડતાલ પર રહેલા તમામ કામદારોને બાંહેધરી પત્રક વગર કામ પર ચઢાવવા માટે એક પરિપત્ર મદદનીશ શ્રમ આયુક્તને કચેરીના લેબર કમિશનર દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. તેમ છતાં Toto India Industries Private Limited company management દ્વારા કામદારોને કામે ન લગાડતા ધરણાનું શસ્ત્ર ઉગામ્યું છે.